થોડો ભીધો ને મગન સળિયો રે મધરો દારૂ.
તો પોસે પોસ વીઘા તો એડા ખરપી લાશે અને ખાતરે પહેરાઈ ગયું છે. તો હવે ટ્રેક્ટર સોયલે બંધ કરી અને મને ઘરે જવા દે, પછી બધું બીજું કામ કર થોડો કરવામાં. તો મારી માતાએ બનાવ્યું હોનાથી હવાયું. ઓ મારો બેટો ઝાટકા તો ઝાટકા. આ ભાજીયાને ખબર ના પડે કે આપણે રાતે ઝાટકા ચાલુ રાખે છે તો ચાર્જિંગ મેલી છે. આ બે ઝાટકાના વાયર બોય પડ્યા છે. આજે ભાજીયાની વાત ગમે થઈ જાય, ભાજીયાનું આવી બનવાનું છે. એટલે ઝાટકા ચાલુ થઈ ચાર્જિંગ મેલેલું અને ભાજીઓ ક્યાં છે હવે મારું બેટું હું ચેક કરું. અને રૂની ચેલી આ થેલીઓ ભરાણી છે, હું જોવા જઈએ. મને એક થેલી હોય રવડે છે, એક થેલી હોય પડી છે. મારો બેટો થેલીઓ ખાલી કરવા રહેતો નહીં મારો બેટો, બધું મારે કરવાનું. ખબર ના પડે કે રૂની ઠેલીઓ ખાલી કરી જો પેલું ઠારમાં રૂ વેણ્યું છે તો ખબર ના પડે કે રૂ હવે ગયું છે. ઠેલ્યું તો આઈને કરશે હીરો. અને બોર ચાલુ છે કે બંધ છે કે શું કર્યું છે? મને બોર હોમાં જવા જઈએ. બોર તો સારું થઈ ગયો છે. મને ફોન પીવા છે લોટો ભરીને.
રોમ રોમ ભાઈઓ.
મારો બેટો રેડ લાઈન તો વસ વસ બધી છે, વાયર ચાલુ છે, પછી ડીપી લગતી છે. ભાજિયાની ખબર ના પડે કે હું ના બધું ખબર ના પડે કે ડીપી લગતો વાયર લગતો રેડલો બધાય નહીં. આજ ભાજિયાની વાત છે, આઈ બન્યું છે ભાજિયાનું. આજ એના ઘરે જઈને એવો મારું સાપરે મને ગાયકા દાવા જઈ. ઓહ મારો બેટો, હમણે હું બહાર ગામ ગયો અને હું ટાઈમ છે રાદરી ક્ષેત્રમાં હાલતો નહીં. પછી આ ધોળ ક્ષેત્ર રૂ વળગ્યું છે. મારો ભાજ્યો કરે છે શું? આજ એના સાપરે આવે છે મને આજ એની વાત આજે એને જ આ રૂ ચેવું વળગ્યું છે?
મજૂર કરાવવા આપણે એકલો ના વેણી કરતા મજૂર કરાવવા. આ રૂ એમને બગડવા થોડું જેવાય. આ ભોય કેવું રૂ પડ્યું છે અહીંયા, તોણું ખેતર રૂ પડ્યું છે, ભોય રૂ એટલું પડ્યું છે, રૂ એટલું વળગ્યું છે. ભાજીઓ કરે છે શું? મને સાપરતા છે ગાયકા. મગફળી પાચી રહી છે મારે. ફોફા બેસી ગયા છે કમ્પ્લીટ. આ ફોફા કમ્પ્લીટ બેસી ગયા છે. ભાજીયાને ખબર પડી દવે કે મગફળીમાં ખોળ લઈ રહ્યું ટાઈમસર, એકલું ખોળ મગફળીમાં ઊભું છે. મારો બેટો મારો ભાજીઓ કરે છે શું મને ખબર પડતી નહીં. મોય આ ભૂંડરે બગાડ્યું, મોય બતા આ ભૂંડરાઈ કર્યું, આ કેવું ભૂંડરાઈ કર્યું છે મારો બેટું. મારે ભાજીયાને કરવાનું શું ખબર પડતી નહીં, શું કરે છે ભાઈ? કોમ કરનારા ઘણા છે ઘરે, હોજન છે, ડોશી છે, આખી હોજન બોળી છે, તો ડોહો કરે છે શું? આ દેની વાત મારા ભાજીયાની આવી વાત હું કુદાડો બોલ્યો નહીં. હું ઘરે ટ્રેક્ટરમાં આખું કોમ કરું, આખો દાડો ખેતરનું અડિયું કરું, આયડા ખરપું ટ્રેક્ટર લઈને મારે કોમ ટાઈમ મળતો ને મગફળી શું ખોળ પડ્યું છે હમણાં રૂ થોડો ખેતર વળી ગયું છે. ભાજીઓ કરે છે શું મારે? મને ભાજીયાને ઘરે કાયકા આવવા દે હવે. સાર વાળી કરી નહીં પાછી આ ફુલીવરમાં મને દવા જ્યો. શું ફુલીવર થાશે મારું બેટું મને ખબર પડતી નહીં. ફુલીવરમાં એકલું ખોડે ખોડ છે. 5 વીઘા ફુલીવર વાળી છે, પોસે 5 વીઘામાં એકલું ખોડે ખોડ છે. મારો ભાજીઓ કરે છે શું મને ખબર ચમ પડતી નહીં. આ ખોડે ખોડ છે, એકલું નરું ખોડે ખોડ છે. શું કરવાનું મારું બેટું? મને ખબર ગમે તે વાતે ખબર પડતી નહીં ભાજીઓ શું કરે છે. આખે પોસે 5 વીઘામાં ખોડે ખોડ કર્યું છે. કોમ ખેતરમાં ઓલું મકા રૂ કરે રૂ, પછી રૂની ઠેલિયું ખાલી કરી નહીં, મગફળી ખોડ છે. મારો બેટો ભાજીઓ કરે છે શું કરી દેશે ફાઇનલ. હવે ભાજીઓ હું ઘરે આવી ગયો, હવે ભેગો થવા દે. શું કરે છે મને થવા દે કાંઈ કા
તે ગોળો ભેગો ને માંગન સાડીયો રે મદરો દારૂ.
બંક
બંકો પડી ગયો, બંકો. કોને પાડ્યો બંકો? મારા લાખ રૂપિયાના ચશ્મા પડી ગયા. એ મને પાડ્યો, મને પાડ્યો. હે મને ભૂખ લાગી છે, આ બંકાને ભૂખ લાગી છે.
ફૂમતાઈ, મેં હવે વિચાર્યું છે કે દારૂ નહીં પીવો. કે ના પીવો? પણ ફૂમતાઈ, દારૂ ના પીવું.
ડોશી ખાવાલા ખાવા, બંકો આયો, ખાવાલા બંકો આયો. એ કાર બુઢે તારા ઘરનું આજે નહીં કહ્યું, કાલે નહીં કહ્યું. આ બંકો હેડ્યો, બંકો આજે નહીં કહ્યું, તારા ઘરનું આજે નહીં કહ્યું, કાલે નહીં કહ્યું. આ બંકો હેડ્યો દ્વારકા હેડતો. એ હે દ્વારિકા, હે દ્વારિકા, મોટો છે દરબાર છે કે નહીં?
છે છે
આ તો બંકો ઊંઝો ઊંઝો. હવે જવું ક્યાં છે મારે એ ઘરે?
આ તો ગમે તે આવે, આ બંકો ભમાઈ જ નાખશે. ડોશી આવે કે ડોહા આવે, હાથનો છૂટો છે બંકો.
ભીખો છે ને ભીખો, એ ભીખા, મારું બેટું ભીખો જ ઘરમાં નહીં, ઘર ચડીને ઊંચામાં દાવા છે કાંઈ કા મારા સંપલ પહેરીને દાવા છે મને કાંઈ કા ભીખાની વાત આ છે. ઓહ મારું બેટું, આ ભીખલો છે ઊંચા છે જો કી ભીખલા તો મજા છે. ભીખલા,
એ પોપટિયા, એ પોપટિયા,
એ ભીખલા, ભીખલા,
એ પોપટિયા,
આમ પાછા બેહો, આમ પાછા બેહો. ચમ ઊંચા છો?
અરે ઊભા થા. બાયગન.
હેર પડી હવે પાટું છોડજો. હે
આ ભાજી નાખો.
બંકો છે તમતમ છે બકતો રસ બકતો. એ ભીખલા,
અરે અરે પોપટિયા, ચમથી મન માર્યો કે મન ચમ માર્યો? શું દુશ્મની છે?
મારો બેટો આ રીમા બોલે છે કે ભીખેલો બોલે છે મને ખબર પડતી નહીં. ભીખલા, એ ભીખલા, ભીખલા, વળી ધોકો લ્યો.
એ આટલા આમ તો એ
હેઠો પીપીને આબો છે, હેઠો પીપી દારૂ આબો છે અને ખેલ કરવા છે મોટી મોટી.
શું છે?
ભીખલા, ભીખલા રહેવા દે, ભીખલા રહેવા દે.
બોલ છે.
ના બોલ, નહીં બોલ. ભીખલા, ભીખલા બેસો. ભીખલા,
આ બંકા નડ્યો તમ તું બાપુ ને ચમ મળ્યો?
હે ઓ ભીખો, ભીખો 10 રૂપિયાની પોટલી પીને આવે, પાવર કેટલો કરે છે આખા ગામનો ભીખા?
બાપુ નડ્યો તમ તું?
હે હું તો તને અડો ને તારી ડોશીને મારવાનો. ઓલું રૂ બગડે છે, પછી મગફળી ખોડ થઈ રહ્યું છે, પછી તમારે ફુલેવર મેચતા નહીં. શું કરવાનું છે બધું? ઊંધા સાહમાં છે, ઊંધા સાહમાં છે.
અરે મને તો ખબર હતી.
હે
ઈ તો શોખ હરતું મારે શું?
હા
આ બંકો આજે કોમ નહીં કરે, કાલે કોમ નહીં કરે, નહીં કરવાનો.
હા,
પેલું શું હરતું બધું શું હરતું હારી શું ફાડી તારા રૂને?
તા તારી ડોશી કરવા આવશે, કામ કરવા આવશે ડોશી તારી?
આજે ન કરું, કાલે ન કરું, ડોશી હોમો ના બોલતો.
મારે હું હમણાં એક થાપે ગોઠે ખવડાવી જઈશ તને પાછો હમણાં હું તન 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 કૂદું વળી તન તન તનથી બિયા તો નહીં કે હું શું શું ધોકા હમી નજર છે, ધોકા હમી નજર છે.
કોને કહે લે? કોને કહે?
ડોશીને બીવરાઈ કો, મન ના બીવરાઈ કો. બેસો સોનો મનો.
માર માથે તો હેઠો ઉઠે.
નહીં બેહવાનું, હું તો બેહવાનો છું.
કરોડો રૂપિયાનો મોસો છે મારો.
હું કરોડો ના કરોડો ના ગમે તેલા નો, હું અહીંથી જ બેહવાનો છું.
ઉતરવું શક નહીં?
તારે ખેતરનું કામ શું કરવાનું છે બોલ હેજી, શું કરવાનું છે કે?
તું તાર તાર ખેતરને હાળી છો, બીજા ભાજ્યા લાવજે. આ બંકો આજે નહીં કરે, કાલે નહીં કરે. આ પેલું કહું.
ઓની ડોશી ઓને માર ખાય છે, ડોશીની માર ખાઈ હાથના તમે છો.
ડોશીઓમાં એટલે આ બંકો છે, ખબર છે ને? માર કોની ખાય છે?
હા, ડોશીની ઘાઘરા ધોવો તમે, ડોશીના ઘાઘરા ધોવો.
બાઈગન.
બંધ થો, બંધ થો હવે. વધારે શું કેવરાવો છો તું?
એ
મનસી નોનો છે, બેસો. એક તો દારૂ દારૂ થાળા દારૂ પીને બેહું છે અને મન કેવું છે?
નાનો છે એટલે ને
આ પોપટજી ને પોપટજી નો માલી બોલાય, નો માલી બોલાય.
આ બંકો કે બંકો?
હા, વાંકો વાંકો કરે આખો દાડો. શું છે બંકો?
તો તું કયો પોપટિયો?
પોપટજી કે
એ પોપટ ઉડે.
ભીખો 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 કે ફૂ, ભીખો કે ફૂ. ડોલા
શું છે એટલે?
શું છે એટલે પાર તો ઓછો રાખવાનો. તું દારૂ પીને ફરે છે એટલે હું તને કશું કહેતો નહીં, નકર બે લમણે ખાવો છોડે તું ચે પડ્યો ખાડા.
તારે ઓછું
તું ચાર આઠ ગોઠિયા લઈને ખાતો હોત 5 રૂપિયાના.
જોઈ, આ પેલો ઓર્ડર તારથી જે થાય કરી લે.
હા હા
આજે હું શેતર હારું હળગાવા નહીં વાવ કે કાલે નહીં વાવ, તારથી જે થાય એ કરી લે.
હા હા, તું મારા ક્ષેત્રમાં પગ
ઊભા થા, મને ઊભા જ હવે બંકાન, ઊભા થા,
ઓ આ પીધેલા બાજી હવે મારે બોલાય ના વધારે કોઈ. અને મને હવે વાને પૈફાય જવા દે, આ વંશી કશી મેળ નહીં આવે.
ઊભા થા તરત.
ચેતનભાઈ દારૂ બારૂ છે?
આ પડ્યો બાઈગન.
પેલા ખેતરમાં રૂ વેણો અલ્યો.
એ
અરે
લડવા દો
હવે વેચ ભર્યા છો, એક થાપ ભેગા તો ચે પડ્યા છે, બંધ થઈને સોના મને પડ્યા રહો દારૂ પીને. તમારા કોમ નહીં લડવાના મને હવે.
લડવા.
હે હે હે
એ મારું ખાતી લઈને કપાઈ જાય.
તો લીએ લીએ જા, હું બંગો ધોકો લઈને આવ્યા હતા, લીએ જા.
નહીં લાવી.
તમે ડોશીને એમ કહો ઘરમાં ડોશી મારે છે એટલે સોના મને બેઠા છો હોય.
અલ્યા તું બંધ આજો, આજ હું રીનો ભરેલો છું.
હા હા હા
આ બંકો, આ બંકો પર 302 લાગે ને, 302 તો રાતો રાત છૂટી જાય.
હા, એવું છે? કોઈ બાપો છોડાવવા ના આવે તારા મને આમ તો કોઈ ના આવે છોડાવવા.
આ બંકો એકલો છૂટી જાય, ઓળખાણ બધા છે.
એટલું બધું છે? હે
આ ત્રણ તો મર્ડર કરે તો બંકે છૂટી ગયો.
હે, એટલે આ શું છે? હે, આ ડોશીએ ખબર છે શું સોડી ખબર છે? ડોશીએ હોડસી સોડી હતી ભયા, ડોશીએ હોડસી ભીખા, ડોશીએ હોડસી સોડી હતી ને તમે ઉડી હેડ્યા હતા. હા હા, ડોશીએ તને સોડી હતી વળી.
મારું વાટકી છોડી દે. અલ્યા વાટકી નથી છોડી.
હા,
આ હું પેલા ઝેડમ વેટાઈ ગયો તો તેમાં આવશું છે.
જૂઠું બોલે. હું મને પૈસા હતા તો વધારે કરો નહીં. અને હવે પીન પડ્યો રહે સોના મને તું તારે, તું નહીં તારા સોયલે ક્ષેત્રનું કામ કરવા આવશે.
હારું તું ઉઠ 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 ઉઠ
પડ્યો રહો સોના મને, પડ્યો રહો.
ઉઠ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ભીખો કેમ થઈ?